જુનાગઢ ભવનાથમાં ગુંજ્યો બમ બમ ભોલેનો નાદ. સાધુઓ, સંતો, નાગા બાવાઓ રવેડીમાં જોડાયા. મધ્યરાત્રિએ મેળાની કરાઈ પૂર્ણાહુતિ. જુનાગઢ ભવનાથ તળેટીમાં યોજાતો મહાશિવરાત્રિનો મેળો આખા દેશમાં પ્રસિદ્ધ છે, ત્યારે અહીં મહાદેવના દર્શન કરવા લોકોનું ધોળાપુર ઉમટે છે. સામાન્ય લોકોની સાથે અહીં સાધુ સંતો અને નાગા બાવાઓનો પણ જનાવડો જોવા મળે છે. મહાવદ નોમથી ભવનાથ મહાદેવને ધ્વજા અર્પણ કરી 5 દિવસના અહીં મેળાની શરૂઆત થાય છે. ભવનાથનો મેળો એટલે ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય એમ કહેવાય છે. અહીં લોકો દેશ વિદેશથી શિવરાત્રિના દિવસે આવે છે. આ મેળામાં સાધુ અને નાગા બાવાની રવેડી મુખ્ય આકર્ષણ હોય છે. ભવનાથ તળેટીમાંથી રાતે રવેડીનું ભવનાથ મહાદેવ મંદિરેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. એક માન્યતા પ્રમાણે આ રવેડીમાં ભગવાન શિવ અને ગુરુ દત્તાત્રેય પણ માણસનું સ્વરૂપ લઈને જોડાતા હોય છે. આ રવેડીનું શિવરાત્રિની રાતે 9 કલાકે પ્રસ્થાન થાય છે, જે ફરીને રાતે 12 વાગે પરત ભવનાથ મંદિરે પરત ફરે છે. આ રવેડીમાં જુદા જુદા અખાડાના સાધુ સંતો, દિગંબર સાધુઓ અને સાધ્વીઓ ભાગ લેતા હોય છે. રવેડીમાં અંગ કસરતના દાવ તેમજ મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે મેળાની પૂર્ણાહુતિ થઈ હતી. રવેડીને નિહાળવા બપોરથી જ ભાવિકો પોતાનું સ્થાન જમાવી લે છે. જુદા જુદા રૂટ પર ફરી રવેડી ભવનાથ મંદિર ખાતે આવે છે, જ્યાં મૃગીકુંડમાં નાગાબાવા, સાધુ સંતો, મહંતો શાહી સ્નાન કરે છે અને ભવનાથ મહાદેવની પૂજા સાથે મેળાની પૂર્ણાહુતિ થશે. બાદમાં મેળામાં આવેલા સાધુ સંતો પોતપોતાના આશ્રમોમાં જવા રવાના થતા હોય છે અને ભાવિકો પણ પોતાના માદરે વતન જવા રવાના થાય છે. મહાશિવરાત્રિના દિવસે થતી મહાપૂજાના સમયે શંખોના ધ્વનિ સાથે નીકળેલું નાગાબાવાઓનું સરઘસ, તેઓનું મૃગીકુંડમાં સ્નાન અને ગિરનારની તળેટીમાં થતો શંખનાદ એક આધ્યાત્મિક અનુભવ હોય છે. એક લોકવાયકા પ્રમાણે મૃગીકુંડમાં નહાવાથી લોકોને મોક્ષ મળે છે. નવનાથ અને 84 સિદ્ધોના સ્થાનક ગિરનારમાં ભર્તુહરિ, ગોપીચંદ અને અશ્વત્થામા એવા સિદ્ધો રહે છે અને શિવરાત્રિના દિવસે આ સિદ્ધ પુરુષો મૃગીકુંડમાં નહાવા માટે આવે છે. વળી એવી પણ માન્યતા છે કે સિદ્ધ પુરુષો એકવાર આ કુંડમાં નહાવા પડે છે પછી બહાર દેખાતા નથી. 5 દિવસના આ મેળામાં ખ્યાતનામ કલાકારો દ્વારા ભજન, ઉતારાઓ તેમજ જુદા જુદા અન્ન ક્ષેત્રો દ્વારા લોકો સેવા પૂજા કરે છે, જેમાં દર વર્ષે સતવારા લક્ષ્મણ ભગત જામનગરવાળાના ઉતારામાં ભાવિકો સેવાઓ કરે છે, જેમાં હરિહરની હાકલો સાથે ભોજનમાં શુદ્ધ કાઠિયાવાડી સાત્વિક ભોજન આપવામાં આવે છે. સેવાભાવી લોકો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને 5 દિવસ સેવાઓ કરી પુણ્યનું ભાથું બાંધે છે.
આપણે સતવારા લક્ષ્મણ ભગતનો ઉતારો છેલ્લા 70 વર્ષ ત્યાં ચાલે છે અને તે 3 વાર થાય છે, શિવરાતમાં, પરિક્રમામાં અને દ્વારકાધીશના આબેડીના પાટિયા પાસે.
દરેક વાર 10 દિવસનો કેમ્પ હોય છે. એમાં દરેક વખત આપણે પરિક્રમામાં પાંચમથી ચાલુ થાય, શિવરાતમાં પાંચમથી ચાલુ થાય અને દ્વારકા કેમ્પ થાય એ પણ પાંચમથી જ ચાલુ થાય છે અને 10 દિવસ કાર્યરત હોય છે. તમામ સતવારા તો આવે જ છે, પણ સનાતન ધર્મ એટલે કે બધા ધર્મના વ્યક્તિ કામમાં આવે છે અને પ્રસાદ લેવા પણ આવે છે.